નમસ્કાર, તિરંગા ન્યૂઝ ચેનલ વડોદરા આપ સૌનું સ્વાગત કરે છે. તિરંગા ન્યૂઝ ચેનલ આજે આણંદ અને વિદ્યાનગરમાં છે. આણંદ અને વિદ્યાનગરની જે નવરાત્રિ છે અને એના ગરબા વૃંદ છે એ ખૂબ જ ફેમસ છે અને અહીંયા મુખ્ય ત્રણ પ્રકારના જે વૃંદ છે એ અહીંયા આવેલા છે અને એમાં એક જે છે એ છે સરદાર ગ્રુપ અને સરદાર ગ્રુપની જે ટીમ હોય અને મુખ્ય જે છે એ દિલેશભાઈ જાદવ અને એની સાથે એ આપણી સાથે છે. આપણે એમની સાથે વાત કરીએ. દિલેશભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
આ વૃંદ વિશે પરિચય આપશો?
સરદાર યુવક મંડળ દ્વારા છેલ્લા 20 વર્ષથી અહીંયા નવરાત્રિ કરવામાં આવે છે અને અલગ અલગ વૃંદ દ્વારા કરવામાં આવે છે અહીંયા, જેમ કે વિક્રમ લાબડે છે, આ ફેર અમારે લોકલ અહીંયા રિંકુબેન પટેલ દ્વારા આ આખું આયોજનને એમને સોંપવામાં આવ્યું છે.
અચ્છા, આ જે તમે કહો છો કે આટલા વર્ષોથી છે, તો એની સફળતાનું રહસ્ય શું છે?
એનું સફળતાનું રહસ્ય એ છે કે અમારા આજુબાજુમાં બે મોટા ગરબા થાય છે, તેમાં ખૂબ ઊંચા લોકો રમતા હોય છે અને અહીંયા મધ્યમ વર્ગના પોસાય એવા અહીંયા વિદ્યાર્થીઓ આવે છે અને આજુબાજુના મધ્યમ વર્ગના દીકરા દીકરીઓ આવીને અહીંયા રમે છે. એ આ અવસરથી અમે આ સરદાર યુવક મંડળનું સ્થાપન કર્યું હતું.
ઓકે, ખૂબ સરસ. હવે આ વખતે સરકાર થોડી કડક થઈ હોય એવું લાગે છે, તો સરકારના જે નિયમો છે એ બાબતે પ્રાપ્ત કરવામાં આપણને કોઈ તકલીફ કે એવું કંઈ?
ના, અહીંયા એસપી સાહેબ, કલેક્ટર સાહેબ તથા બીજા અન્ય જેમ કે ફાયર છે, નગરપાલિકા છે, એમની દ્વારા ખૂબ સરસ અમને હેલ્પરૂપ થયા છે અને ખૂબ સારી અમને અહીંયા આગળ ફાયરના પણ અમને અહીંયા આગળ અમારા લોકોને પ્રેક્ટિસ કરવામાં આવી છે કે આગ લાગે તો તમે એને કેવી રીતના તમે એને ઓલવી શકો, એ રીતના પ્રેક્ટિસ પણ આપવામાં આવી છે અને અહીંયા 108 આપણે સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવી અહીંયા આવી છે.
ઓકે, અને સુરક્ષા બાબતે શું? કેમ કે એ સુરક્ષા છે એ બહુ સંવેદનશીલ બાબત છે અને આપણે જોઈએ છે કે ઘણી બધી વસ્તુઓ એવી બને છે, તો એ બાબતે તમારા ગ્રુપે શું વિચાર્યું છે?
અમારે ત્યાં અહીંયા આગળ સિક્યુરિટી 30થી 35 લોકોની સિક્યુરિટી રાખવામાં આવી છે, જે દરેક અલગ અલગ ખૂણામાં આખું સર્ચિંગ જ કરતા હોય છે કે કોઈને કોઈ તકલીફ પડે કે કોઈ છોકરાઓ કે છોકરીઓ રમીને બેસી ગયા હોય, એમને કોઈ તકલીફ હોય તો એ લોકોને પણ એ લોકો જોતા હોય છે. એ પ્રમાણેનું અમારું યુવક મંડળ પણ ચિંતા કરે છે અને સિક્યુરિટી પણ ચિંતા કરે છે અને સરકારશ્રી દ્વારા 108ની પણ અહીંયા સ્ટેન્ડ બાય વ્યવસ્થા આપવામાં આવી છે. અહીંયા ડૉક્ટર પણ.
અચ્છા, એટલે મતલબ કે ડૉક્ટરી સેવા પણ અહીંયા ઉપલબ્ધ રહે છે.
ઉપલબ્ધ છે જી.
ઓકે, હવે સરકારી નિયમ પ્રમાણે કેટલા વાગ્યા સુધી, કેટલા વાગે શરૂ થાય છે અને કેટલા વાગે પૂરું થાય છે?
સરકાર અને હાઈકોર્ટના નિયમ અનુસાર આપણે અહીંયા 10 વાગે સ્ટાર્ટ કરીએ છીએ અને લગભગ સમય મર્યાદામાં, સરકારના સમય મર્યાદામાં બંધ પણ કરી દઈએ છીએ.
કેવો રિસ્પોન્સ છે ગરબા પ્રેમી આણંદ અને વિદ્યાનગરની જનતાનો?
ખૂબ સરસ પ્રેમ છે, ખૂબ સરસ. એટલે તમે હમણાં 10, 10:30 જોશો ને તો આખું ગ્રાઉન્ડ તમને હર્યું ભર્યું ખેલૈયાઓથી લાગશે અને આ જ સરદાર યુવક મંડળની મહેનત છે.
ખૂબ સરસ. તિરંગા ન્યૂઝ ચેનલ વડોદરા તમને શુભેચ્છાઓ આપે છે અને આવનાર સમય પણ ખૂબ સરસ મજાની રીતે જાય એવી શુભેચ્છા આપે છે.
Thank you sir, thank you.
Navratri Mahotsav 2024. મુખ્ય ત્રણ ગરબા વૃંદમાંનું એક આ.